નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હવે ચોમાસાની ટૂંક જ સમયમાં જ્યારે શરૂઆત થવાની છે ત્યારે પ્રી મોન્સૂન કામગીરીને લઈને Vadodara મહાનગરપાલિકાના ચેરમેન શીતલ મિસ્ત્રી સહિત અધિકારીઓ આ વેમાલી વિસ્તારમાં આવી પહોંચ્યા છે અને ત્યાં તમામ જે પ્રી મોન્સૂન કામગીરીના જે તમામ જે બાબતો છે તેને તપાસ કરી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી મહાનગરપાલિકાના જે ચેરમેન છે તે અધિકારીઓ સાથે મળી અને તમામ જે બાબતો છે તેનું તપાસણી કરી રહ્યા છે અને કોઈ પણ કામ રહી ના જાય તે માટે પ્રયત્ન કરવામાં આવે. આપણી સાથે પાલિકાના ચેરમેન છે શીતલ મિસ્ત્રી સાહેબ, તેમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, છેલ્લા 2 દિવસથી કામ તો કરી રહ્યા છે, આજે ત્રીજા દિવસ સતત વેમાલી વિસ્તારમાં આવ્યો છે.
એટલે ઉત્તર ઝોનમાં આજે પ્રી મોન્સૂન કામગીરી અને તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વિકાસના જે કામો ચાલી રહ્યા છે એના ટેકનિકલ રિવ્યૂ માટે આજે ઉત્તર ઝોનની મુલાકાતે અધિકારી અને કોન્ટ્રાક્ટર સાથે મુલાકાત કરી છે. જે કામો ચાલી રહ્યા છે, ખાસ કરીને મેકડોનાલ્ડથી વેમાલી તરફનો જે રસ્તો છે એ રોડનું વાઇડનિંગનું કામ ચાલી રહ્યું છે. સાથે સાથે એ જ રોડમાં ઇન્ટિગ્રેટેડ ડેવલપમેન્ટ તરીકે વરસાદી ગટર નાખવાનું કામ ચાલી રહ્યું છે. આવનારા 15 દિવસમાં તમામ ચરીઓ પુરાઈ જાય, ગ્રાઉટિંગ થઈ જાય, જેથી કરીને રોડ રસ્તા સમતલ રહે, લોકોને અવર જવરમાં, વાહન ચાલકોને અવર જવરમાં મુશ્કેલી ન પડે. જે ડ્રેનેજના કામો ચાલે છે, વરસાદી ગટરના કામો ચાલે છે એ 30 તારીખ સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવે એ પ્રમાણેની કડક સૂચનાઓ અધિકારીઓને, કોન્ટ્રાક્ટરોને આપવામાં આવી છે. જે કામો 30 તારીખ સુધી પૂર્ણ નથી થાય એવા એ કામોમાં ખાડા ખોદવાની અને એ કામો ચોમાસા પછી ચાલુ કરવા એવી પણ સૂચના આપવામાં આવી છે. આજે વેમાલી વિસ્તારમાં નવું તળાવ બની રહ્યું છે એની પણ મુલાકાત લીધી છે. વેમાલી વિસ્તારની જે અલગ અલગ 7-8 પ્રોજેક્ટ ચાલી રહ્યા છે ગટર લાઇનના એની પણ મુલાકાત લીધી છે અને તમામ કામો આવનારા 5થી 7 દિવસમાં પૂર્ણ થાય એ જ પ્રકારની સૂચના આપી દેવામાં આવી છે, જેથી કરીને નાગરિકોને તકલીફ ના પડે.
ચેરમેન શ્રી, જે વાત કરીએ તો ગઈકાલે જે કોન્ટ્રાક્ટરે પેવર બ્લોકની જે કામગીરી નબળી કરી હતી તેને પણ આપણે સૂચના અપાઈ છે, તો આ તમામ જે આવા કોન્ટ્રાક્ટરો છે તેઓ લોકોને શું મેસેજ આપશો?
મેં કીધું એમ કે Vadodara શહેરનો વિકાસ કરવો હોય તો તમામ કોન્ટ્રાક્ટરો પણ વડોદરાવાસી છે, તમામ અધિકારીઓ પણ વડોદરાવાસી, તમામ નાગરિકો પણ વડોદરાવાસી છે. તમામે સાથ સહકાર આપવાની જરૂર છે. આપના માધ્યમથી તમામને અપીલ કરવા માંગીશ કે આપણું શહેર છે, આપણું શહેર વધુ સુંદર બને, આપણા ઘરમાં કામ કરતા હોય એવી રીતે કામ કરે અને સારી ક્વોલિટીનું કામ કરે, જેથી કરીને નાગરિકોની સુખ સુવિધા વધારો થાય. લોકોના ટેક્સ પેયરના પૈસાથી આપણે જે વિકાસના કામો કરી રહ્યા છે એ લોકોને એમના ટેક્સના પૈસાનું વળતર મળે એ પ્રમાણેનું કામ કરવું જોઈએ. અને એ જ પ્રમાણેની તાકીદ હું હંમેશા કોન્ટ્રાક્ટરોને અને અધિકારીઓને કરતો હોઉં છું કે અધિકારીઓ દ્વારા પ્રોપર સુપરવિઝન રાખવામાં આવે અને સારી ક્વોલિટીનું કામ થાય છે કે નહીં એ પણ જોવાની જરૂર છે.
ચેરમેન શ્રી, ગઈકાલે જે પરિસ્થિતિ સર્જાઈ, કઈ રીતે બેઠક કરી, કયા અધિકારીઓ સાથે લાયઝનિંગ કર્યું, કારણ કે હજુ પણ 4 દિવસની આગાહી છે?
મેં કીધું એમ કે વરસાદ થોડો વહેલો આવી જાય. અમે લોકો 30મી તારીખની ડેડલાઇન ગણી અને ચાલી રહ્યા છે કે ભાઈ 7મી જૂનની આસપાસ વરસાદ આવતો હોય, 15મી જૂનની આસપાસ, તો જેટલો ટાઈમ મળે એ ટાઈમનો સદુપયોગ કરી અને મેક્સિમમ વિકાસના કામો પૂર્ણ થાય અને નાગરિકોને તકલીફ ના પડે. એટલે સ્પીડ, સ્કેલ અને સેટિસ્ફેક્શન, આ ત્રણેય વસ્તુનું ધ્યાન રાખી અને કામ કરવાનો ઈમાનદાર પ્રયત્ન કરી રહ્યા છે.
બિલકુલ કામ કરવાનો પ્રયત્ન કરી છે. આપ જોઈ શકો છો, આ વેમાલી વિસ્તારમાં જે પ્રકારે નવું આ તળાવ નવું નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે અહીંયા પણ ચેરમેનશ્રીએ મુલાકાત લીધી છે અને પ્રી મોન્સૂનની જો કામગીરી કરવામાં આવે તો આવનારા 15 દિવસમાં આ તમામ જે કામગીરી છે, પ્રી મોન્સૂનની જે કામગીરી છે એ પૂર્ણ કરી દેવાની તાકીદ કરવામાં પણ આવી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.